એ મારે લગન પછી બેહવાના દાડા આયા, મારો ધણીનો હરખું કામ કરે, એ મારે ધોકો લેવો પડે તેરે હરખું કામ કરે. આય ઠામડા ધોવાઈ ગયા? એ ઠામડા ધોવાઈ ગયા હોય ને તો પાણી ભર્યાય, ઘરમાં અમથું પાણી ખૂટી રહ્યું છે. અને મને બધી ખબર છે તું ઠામડા ધોતો નથી, ખોટું ખોટું જ હાથ ફેરવેસ. હું ચોવીસ કલાક છે ને તારી ઉપર જ નજર રાખું છું. આમ ગાયો ઘા ઠામડા મૂકીને તું પાણી ભર્યાય જા, પાણી ખૂટી રહ્યું છે ઘરમાં.
હું પાણી ભરવા નથી જવાનો.
નથી જવાનો હે? ઊભો રે તું.
હું નહીં જાઉં અહીંયા, મારી આબરૂ શું ગામમાં?
તને તારા આબરૂની પડી છે કે હું કહું એમ તાર કરવાનું છે?
પણ અહીંયા તું
જાવું છે નક ધોકો લાવ.
પણ બીજા કામ હું કરું, તું પાણી ભરતી આવીને
હું નથી જવાનું કીધું ને. જાવું છે નક ધોકો લાવ.
જે જાવ તું.
તો જાણે એક ખેલ કહેવાનું હોય કે દહ ખેલ નો કહેવાનું હોય.
પણ હાવ ધણી હારે આમ ન કરાય. ભલા માણી, તને કઈ શરમ છે કે નથી?
એટલે તું મને શીખામણ દેશે? આમ જાને હવે. ઘરવાળાને છે ને આમ જ કાબુમાં રખાય, નકા શ્યાય નીકળે મોહનિયા. બાકી હું કહું ને એમ થાય છે, મારે તો જલસા છે.
મારો દીકરો એ જાડા, એ ચા પીવા ક્યાં જઈશું?
હમ. મારા ઘરનું તું નામ લેતો જ નહીં હો તું.
કાલે
શાખાંડ જ નથી.
હવે જાન ખોટી ના કાલે ઠેલી ભરીને જાતો તો કે હુટી રહ્યો.
ખોટી જ રે ને. મારા ઘરે માણા કેટલા આવે તને ખબર હે?
આવું ખોટું ન બોલાય કાકા, મારા ઘીરે બે બે રકાઈ ગયું પી જા.
નથી એટલે ના પાડીને તું લપ ન કરે અત્યારે, બરોબર?
એ લપની ક્યાં કરે તું?
હે બાયડીન ગોલા.
એ લે લે મજો હંતા હે આ બધા આ બધા કા બાયડીને ગોલા
એટલે તમે મને હે ને બાયડીને ગોલો નો કહો.
કઈ બાયડીને ગોલો જ છો?
હું બાયડીને ગોલો છું?
હાંડો લઈને પાણી ભરવા જાસ અને પાછો કે બાયડીને ગોલો નથી, બાયડીને ગોલો જ છો તું.
એ તો મારી ભેંસ તરસી થાય ને એટલે પાણી ભરવા જાઉં છું.
હવે જાન ખોટી ના તારે ભેંસ જ નથી, છેતરસી થઈ.
હા હા.
હે બાયડીને ગોલો.
આમ જો બાયડીને ગોલો નો કયો તમે મને.
આમ જો, બાયડીન ગોલો નહીં કહી, કોઈ દી નહીં કહી, પણ તું હે ને સા પાઈ જાય.
મારા દીકરા આમ કરી કરીને રોજ ચા પી જાવ છો.
એ તો બાયડીને ગોલો જા નીકળ, બાયડીને ગોલો
ગોલો જા ગોલો.
આ બાયડીને ગોલો નો કયો, ચા પીવો હોય ને.
જા.
હા
હા એ એ ઉભો રે, અમે એકલા ને હેરી બાપાને, એ હેરી બાપાને લેતા જા.
હાલો હાલો કહી દે.
હાલ બોલાવતો હે.
હા
એ પણ અહીંયા તમારા ગામના શું કામ છે?
એ પાવાનો હે તારે નક બાયડીન ગોલો.
બાયડીને ગોલો હાલો ભાઈ.
હા હા હાલો.
એ તું સા બનાવીને રાખ, ત્યાં હેરી બાપાને બોલાવીને આવી.
હા જા.
જા
હાલ હાલ સાડા સાનું થઈ ગયું.
હાલ.
હાલ.
એ મારે શું વાંધો હોય, મારે ખાઈ પીને જલસો કરવાનો. એ મારે કાંઈ ઉપાધિ નથી. એમાં ઘરવાળો છે ને હું કહું ને એમ જ કરે. અત્યારે મેં એમ કીધું ને કે પાણી ભરીએ તે પાણી ભરવા વહી ગયો. બાકી તારે શું હાલે? તારે જલસા જ છે ને, તારે કાંઈ ઉપાધિ નથી ને? તો ઠીક. રૂપલી રાખ, હમણાં તને ફોન કરું હો. આ પાણી ભર્યા વગર પાછો કેમ આવ્યો?
હું પાણી ભરવા નથી જવાનો.
કા શું કામ?
ના, અહીંયા બધા મને બાયડીને ગોલો કહે છે.
એ બાયડીને ગોલો કીધું એમાં તને શું?
મને શું, મારે તો હા ભરવું ને, મારા ભાઈ બંધ કહે છે. સમજો, હા ભાઈ, પાણી ભરવા હું નહીં જાઉં, તું ભરીએ જા.
તારે એનું મનમાં લેવાનું છે કે હું કહું એમ જ કરવાનું છે? હાલ પાણી ભરવા ઉપર હાલ.
પણ સમજો, હા ભાઈ, પાણી હું ભરી આવી, પેલા સા બના આ લીવડે સા પાઈ દઉં ને એટલે મને બાયડીને ગોલો નહીં કે.
એટલે અહીંયા સા પીવા આવે છે?
હા,
તું દરરોજ તાર ભાઈબંધને સા પીવા લાવે, તું મને ભૂખ ભેગી કરીશ, ભૂખ ભેગી. ના પાડીને અહીંયા કોઈ દી સા પીવા ન લાવતો.
તો સા નો પાવ તો મને બાયડીનો ગોલો કે.
એટલે અહીંયા સા પીવા આવે છે.
હા,
હવે છે ને આનું મારે કઈક કરવું પડશે. શું કરું? આય એ સા પીવા ક્યારે આવે છે?
હમણે આવશે.
તો અહીંયા હું તને એક વાત કહું, હું કહું ને એમ જ તાર કરવાનું હો.
ઓ
સમજાઈ ગયું?
પછી જોજો, તું મને મારી તો નહીં ને?
નહીં મારું બાકી
હા તો ઠીક. તો
હું કહું ને એમ જ કરજે હો.
પછી વાહેથી ન મારતી હો.
એ નહીં મારું કીધું જ ખરા.
હા તો છે, હમણાં આવશે.
ક્યારે આવે છે? ઘડીક બે. બાકી સા પીવાનો એને થાતો જ નથી.
એ વાલા મારા ડોહા, હવે તારા હાથની ચા પીવી છે, બનાવીને જાને.
મને બધી ખબર પડી ગઈ તારી. કામ સોંટી છો, કામ સોંટી લાયો ને તેદુનો તને બનાવી બનાવીને ચા પાવ છું. આડી ફાટી આડી ખૂટિયા જેવી છો તું.
એ પણ હમણાં લગ્નમાં ગયા તમારા હાથનો ચા નથી પીધો મેં.
હા, હાથનો ચા ન પીધો તે તું બનાવીને મને પાને, મારે તને પાવાનો ચા
એ બનાવો ને જાવ ને.
નથી બનાવો, નથી બનાવો કીધું ને.
એ કીધું ને બનાવો ને, હું મારીશ તમને.
મારે તો મારે તો કેમ મારે
એ હવે નથી મારવા મારે તમને.
પોગી એક ને પછી હવા ઠોકે
એ હેરી બાપા, હાલો ચા પીવા.
ક્યાં કણે.
મગનાન કીધે.
એટલે અત્યારે આ માથાકૂટ ચા ની ચાલતી હતી. ડોશીને કેર નો કહું એટલે ચા બનાવી દે, ચા બનાવી દે, તો બનાવતી જ નથી.
બાજોમાં લપ કરો માં, તમારે ચા પીવો છે ને?
હા
હાલો હાલ મગના ઘરે.
એ ક્યાં જવાનું છોકરા? એ હાલો હું આવું, મારે બનાવવો ન પડે એટલે.
હાલ હાલ હાલ.
બાકી સા પાવાનો તો થાતો નથી, ગમે એમ થાય. અને તાર ભાઈબંધ ક્યારે આવશે?
હમણે આવશે.
પાણી લાય, મારે પાણી પીવું છે. આટલી બધી વાર લાગે પાણી ભરતા?
પણ આપું છું હાલે.
એ ઉતાવળા પગે હલાય.
પછી જોજે હો, તું હાસુ ન લગાડતી ઓલી વાત.
એ તને દાખલ કેવું પડે?
પણ પછી તું હાસુ લગાડ લે એટલે મને બીક.
એ સા બનાવ્યો કે નહીં તે?
એ મેં કીધું તમે આવો ને પછી ગરમા ગરમ બનાવો. એ ઊભી થા, બેહવા દે.
એ બનાય, ઝટ બનાય, હાલ ઝટ ઝટ.
બેહો બેહો.
એટલે તને સા પીવા આયા?
હા.
બે ગોબર બે. સા બનાવ્યો, સા બનાવ.
સા બનાવી એ પણ દૂધ નથી ઘરમાં.
હે તારી માને ઈ તપેલી મીર્યું ખોટી ની.
હા, એ તને ખબર હોય કે મને ખબર હોય, દૂધય નથી ને સા ખાંડી નથી.
એ ઈ બધું બધું છે હો, તમ તારી ખોટું બોલે સમજ્યા?
હા, બનાવો બનાવો, ઝટ બનાવો.
એ હું કઈ ખોટું ન બોલતી હોય.
તારી મને સાસુ કાંઈ ગયું બધું.
એ કાંઈ નથી. અને તારે એટલો બધો સાપ આવો ને તો તું હાથે બનાવીને પાઈ દે ને.
હું હાથે બનાવીને પાવી હારો લાગુ?
એ શાંતિ રાખો, જે બનાવવું હોય ઘાય ઘાય બનાવો, આ નાડ્યું તૂટે છે.
બનાવે હો દાદા બનાવે.
તમે તો નવરા છો, શું વરી?
એ આ મારા ભાઈબંધો છે, હું ભૂંડો લાગુ બનાવું તો તને હું હાથ લાગ્યો છું?
એ તારે બનાવવાનો છે, હું કાંઈ ન બનાવવાની. લે વરી,
સાની માની સા બનાવીને મજા નહીં આવે હવે.
એ નથી બનાવો, શું કરી લે તું?
મને મને ઉપર મને હજ છે.
એ મગના, એ એ એ એ એ
મને બાજમાં બાજવાન નો હોય એક સામાં હાથ.
તને તાર ભાઈબંધ વાલા છે કે હું?
એ ભાઈબંધ, હજી મારા ભાઈબંધ વિશે એક શબ્દ ન બોલતી, નકર નહીં મજા આવે, નહીં મજા આવે.
રેવા દે મારમાં.
તને એટલા બધા ભાઈબંધ વાલા છે ને તો તું રાખજે, હું જાઉં છું મારા બાન ઘરે.
પાછીની વાત લે તારી માને જા લે.
એ નથી વારવું.
સમજો તમે બેવજો, હમણે પાછો આવું લ્યો.
એ મહાણિયા સા સા કરીને ઓલા બેને બજવાડ્યા. એ હાલો વાહે આવીને નકર એકાદો કઈક કરી બેસશે.
હાલો ગાય હાલો.
ઊભી ની માર તારી મને.
એ પણ હવે ઉભો રે, મેં તને હાસુકા હાસુકા ન મારવાનું કીધું, ખોટું ખોટું કીધું છે.
પણ મેં તને ક્યાં હાથ કમાર્યું?
તો ઠીક, ચાલુ રાખ ચાલુ રાખ, ઓલા આવે છે.
હાલ તારી મને
હાલ આપણે ઓલી સીધું પૈસે.
ઊભી માર.
એ પકડો પકડો.
એ એ બાજી બાજી નામ જો તો કેમ બાજે છે એ તો જો.
એ તમારા બાપ આવડા બાજી બાજીને મરી જશે. હાલો હાલો ભાઈ.
હાલો ઝટ, હાલો ઝટ.
મારો દીકરો દરરોજ ઉકળો હમો કરું પણ દરરોજ વીખી જાય. જેદી હાથમાં આવે ને એદી આમ તો વીખી નાખવો હે.
આય બસ બસ, તે છે ને મને એક હાસુકા હોટી અડી ગઈ.
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
ભાઈ મને એક ખોટી મારવા દે.
પણ
મેં તને ખોટ ખોટ કા કીધું તું, કઈ હાસુકા મારવા નથી કીધું.
પણ મેં માતાજીને આમ કઈ હાચું કે ન મારી.
એ બાકી મારો આઈડિયો કેવો છે?
તારો આવી ગયો એક નંબર. હવે મારા દીકરા કોઈ દી ચા પીવાનું નામ નહીં લેવો.
અને હવે છે ને તને કોઈ દી બાયડી નો ગોલો નહીં કે.
હવે આ દીને ખબર પડી કે હું શું છું.
માર તાલી. બાકી હું કહું ને એમ જ તાર કરવાનું હો.
એમ જ કરું હું ને. એ
શું એટલે કસબસિયા કરો છો?
એ કાંઈ નહીં સરપંચ, અમે બોલ્યા એ તમે સાંભળ્યું?
થોડું થોડું સાંભળ્યું.
થોડું થોડું સાંભળ્યું તો ઠીક.
હા,
હાલ ઓલા મહેમાન વહી ગઈ છે.
એટલે તમારે ડખો પૈતો કે નહીં?
તારી માને આમ ફરકી ની રે. હે હે
એ
એ પણ લાગે એ મારો માં.
હાલો,
શું છે એટલે ઈ કયો ને પણ.
આમ જો, અમે આના ઓલે સા પીવા ગયા અને આવડા બે ને સા માટે કંઈક માથાકૂટ થઈ.
હા હા, હે
આ કે સાખંડ છે, આ કે નથી, અને બાયા ભડા ભડી મારા દીકરા મારાના ક્યારુના આ શેરી ઓલી શેરી હાથમાં ન હતા ને હટાહટી બોલાવે બે.
હે, ખોટી ના છે બે.
હે
હા, અત્યારે ઉભા ઉભા કરતા હતા ઈ કે મહેમાન વહી જાય છે, સાપ આવો નો પીડ્યો, આમ બે કરતા હતા. હાવ ખોટી ના હે, બાજા નથી.
આ બે હે
હા, હું સાંભળતો.
હે લે
આમ તો માતાજીના માં આવી ગયો છે ને, મારી બાયડી નો એ મારો નથી.
હે
બાયડીન ગોલો છો તું, બાયડીન ગોલો, બાયડીન કીધું કરે.
હા, નતો પાવો એટલે મારા દીકરા આઈડિયો કર્યો. જોયું દાદા?
અમને હું દોડાવતો છું ભાઈ? હે અમને દોડાવવાના હોય હોય.
હાય મૂકો તો.
હાલે સમજો, તું બાયડી ગોલો છો હો.
હા
એ તારું કઈ
તે તારું કરીને આવડી ઉંમરે.
હાલે,
પણ મેં કોઈ કોઈ ના ન પાડી સાની.
એ નથી પાવો હાલ હાલ.
અમાર સાપ આવો નથી. હું.
બાયડી ગોલો, બાયડી
ગોલા
બાયડીન ગોલો.
ગોલો.
હવે રેવા દો, તમે નુગરા છો, એક સા હાથ થઈને બાજવા મણો છો. હાલો માર ઘરે, હું સા પાઈ દઉં.
હાસુ એ હાલો.
હા હાલો હાલો,
હાલો હાલો
તમે પીઓ, અમાર ન પીઓ, અમે ડોસી.
અરે પણ અરે પણ હાલો
હે
પછી કેતો નહીં તો.
મારા હમ હાલો
હાલો.
હાલો.
હાલો હાલો.
હાલો હાલો ડોસ હાલો.